નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વર્ષ બે હજાર ચોવીસનું વર્ષ આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યું છે. કચ્છમાં દરરોજ પાંચ હજાર લીટર ઊંટડીનું દૂધ માલધારીઓ ડેરીમાં આપે છે. ડેરી વર્ષે દસ કરોડ રૂપિયા માલધારીઓને ચૂકવે છે. ભુજમાં આજે ઉજવણીનો ખાસ કાર્યક્રમ યોજાયો. બે હજાર ચોવીસનું આખું વર્ષ વૈશ્વિક સ્તરે ઊંટ ઉછેરને ઉત્તેજન આપવા માટે અને ઊંટ માલધારીયતની જીવનશૈલીને વિશ્વ સમક્ષ ઉજાગર કરવા માટે ઉજવવામાં આવશે. દુનિયા સાથે સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્રના ઊંટ માલધારીઓ આખું વર્ષ વિવિધ કાર્યક્રમો ઉજવશે, ત્યારે સમગ્ર વિશ્વમાં ઊંટ ઉછેર અને ઊંટનું મહત્વ શું છે તે જાણવું પણ જરૂરી છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘની પેટા શાખા ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એફએઓના અહેવાલ મુજબ સમગ્ર વિશ્વમાં ઊંટની છ પેટા પ્રજાતિ જોવા મળે છે. કુલ સંખ્યા બે કરોડ વીસ લાખ જેટલી છે, જે પૈકી તોતેર ટકા સંખ્યા આફ્રિકી દેશોમાં છે, જ્યારે બાકીના સત્તર ટકા ઊંટ એશિયાઈ દેશોમાં જોવા મળે છે. પશુ નસલોનું આ રીતે ઝડપથી નિકંદન થવું એ ધરતીની જૈવ વૈવિધ્યતા માટે ચિંતાનો વિષય છે. આ સાથે એ પણ નોંધવામાં આવ્યું છે કે એશિયાઈ દેશોમાં ત્રણ દશકમાં ઊંટની સંખ્યા પિસ્તાલીસ લાખથી ઘટીને પચીસ લાખ જેટલી થઈ ગઈ, એટલે કે કુલ ઓગણચાલીસ ટકા જેટલો ચિંતાજનક ઘટાડો નોંધાયો છે. આથી જ સંયુક્ત રાષ્ટ્ર સંઘ વૈશ્વિક જાગૃતિ લાવવાના હેતુથી બે હજાર ચોવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે ઉજવી રહ્યું છે. એફએઓના આંકડા મુજબ સમગ્ર વિશ્વમાં ઊંટમાંથી વાર્ષિક ચૌદ લાખ મેટ્રિક ટન દૂધનું ઉત્પાદન થાય છે. ભારતમાં રાજસ્થાન, ગુજરાત, હરિયાણા અને ઉત્તર પ્રદેશ એમ ચાર રાજ્યમાં ઊંટની મુખ્ય વસ્તી જોવા મળે છે. બે હજાર ઓગણીસના લાઈવ સ્ટોક સેન્સસ મુજબ ભારતમાં ઊંટની કુલ સંખ્યા બે લાખ અડતાલીસ હજાર જેટલી છે, જેમાં સૌથી વધુ રાજસ્થાનમાં બે લાખ તેર હજાર, ગુજરાતમાં અઠ્યાવીસ હજાર, હરિયાણામાં પાંચ હજાર અને ઉત્તર પ્રદેશમાં બે હજાર ઊંટ હતા.
ગુજરાતમાં છેલ્લા પચીસ વર્ષમાં ઊંટની સંખ્યા સત્તાવન ટકા જેટલી ઘટી જવા પામી છે. ઓગણીસો સત્તાણુંની ગણતરી મુજબ ગુજરાતમાં ઊંટની સંખ્યા પાસઠ હજાર હતી, જે બે હજાર ઓગણીસમાં ઘટીને અઠ્યાવીસ હજાર જેટલી જ રહી જવા પામી છે. સમગ્ર દેશમાં એકમાત્ર કચ્છ જિલ્લો એવો છે કે જ્યાં છેલ્લા પાંચ વર્ષમાં ઊંટની વસ્તી ઘટવાને બદલે નજીવો વધારો જોવા મળ્યો છે. મતલબ કે સાત વર્ષમાં એક હજાર પંચોતેર જેટલા ઊંટ વધ્યા હતા, જેની પાછળ કચ્છના માલધારીઓ સાથે કાર્યરત સહજીવન સંસ્થાની દૂરંદેશિતા અને લાંબા ગાળાના આયોજનનું આ પરિણામ છે. કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠને પછી સૌ પ્રથમ પશુપાલન વિભાગની મદદથી નિયમિત ઊંટ સારવાર કેમ્પનું આયોજન શરૂ કર્યું. આજે કચ્છના નેવું ટકા જેટલા ઊંટ સારવાર હેઠળ આવરી લેવાય છે. ખારાઈ ઊંટની નવી પ્રજાતિ શોધાઈ, જેને રાષ્ટ્રીય માન્યતા મળતા ખારાઈ ઊંટને સમગ્ર દેશ અને વિશ્વમાં કચ્છના એક વિશિષ્ટ પ્રાણી તરીકે પ્રખ્યાતિ મળી. કચ્છના ઊંટ માલધારીઓએ દેશની સૌપ્રથમ કેમલ મિલ્ક ડેરી દેશને ભેટ આપી. કેમલ મિલ્ક ડેરીની સ્થાપના થતાં ઊંટ પાલન છોડી ગયેલા માલધારી યુવાનો આ ધંધામાં પરત આવ્યા. તેઓ ઊંટ ઉછેર તરફ વળ્યા. આજે દૈનિક પાંચ હજાર લીટર દૂધ કેમલ મિલ્ક ડેરીમાં એકત્રિત થાય છે. વર્ષે સાત કરોડ રૂપિયાનું ચૂકવણું ઊંટ માલધારીઓને થાય છે. માલધારીઓ ઊંટ પાલન છોડી રહ્યા હતા, તેને બદલે હવે પુનઃ અપનાવી રહ્યા છે. આજે ભુજમાં ઊંટ વર્ષની ઉજવણી માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં કેન્દ્રીય પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઊંટ ઉછેરક સંઘના આગેવાને વાત કરી.
આજનો કાર્યક્રમ જે જાહેર થયો, આંતરરાષ્ટ્રીય રાષ્ટ્ર દિવસ સરકારે જે જાહેર કર્યો ઊંટ માટે બે હજાર ચોવીસનો વર્ષ, એમને ખરેખર આજે પહેલો પ્રથમ અમે ભુજમાં કાર્યક્રમ કર્યો. આમ તો આખો વર્ષ બે હજાર ચોવીસનો મહિને મહિને ઉજવણી કરવાની ઊંટની, પણ આજે પ્રથમ પહેલો અમારે સંગઠન નક્કી કર્યો કે આપણે રૂપાલા સાહેબને બોલાવી અને વધારે વધારે માલધારીઓને બોલાવી, અમને જે માલધારીઓ નવા નવા ઊંટમાં જોડાણા છે પાછા, એમનું સન્માન કરવું અને વિશેષ એમને કાંઈક પોષણ મળે એ રીતનો અમે આજે કાર્યક્રમ કાર્યક્રમ કર્યો છે. રૂપાલા સાહેબને બોલાવી અને ધારાસભ્ય છે અમારા વિનોદભાઈ સંસદ છે. આજનો મેન હેતુ ખરેખર એ છે કે આખી દુનિયામાં ઊંટ દિવસની ઉજવણી છે બે હજાર ચોવીસના વર્ષની, તો અમે આ કાર્યક્રમ ભુજમાં એટલે રાખ્યો કે આ જિલ્લાનો મથક છે એટલે જ્યાં કાર્યક્રમ અહીંયા રાખ્યો છે. અને વધુમાં વધુ નવા જે ઊંટ માલધારી જોડાણા છે, કારણ કે જેને આખો વ્યવસાય મૂકી દીધો હતો, બીજો ધંધો કરતા લાગી ગયા હતા, એ જ માલધારીઓ જ્યારથી શરદગીરીના કારણથી માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અઢાર કે ઓગણીસની સાલમાં કાંક પચાસ રૂપિયાનો ભાવ કાઢ્યો, ત્યારથી સરહદ ડેરીએ ભાવ આપ્યા ઊંટ માલધારીને, એમને પગવડ થયા અને ત્યારથી કરીને ખરેખર આ માલધારી પાછા ઊંટ કાઢી નાખ્યા હતા, પાછા લેવા માંડી ગયા અને નવા જોડાણા છે.
સમગ્ર બાબતે સહજીવનના રમેશભાઈ ભટ્ટીએ વાત કરી.
સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા બે હજાર ચોવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. એના અનુસંધાને કચ્છમાં કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન, સહજીવન, પશુપાલન વિભાગ અને સરહદ ડેરીના સંયુક્ત ઉપક્રમે આજે કચ્છ ઊંટ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. કારણ કે ઊંટ માલધારી સંગઠને આખા વર્ષનું એક આયોજન કરેલ છે, જેની શરૂઆત આજે થઈ ગઈ છે. અને આજે આજના કાર્યક્રમમાં સમગ્ર કચ્છમાંથી રબારી, જત, સમા, સોઢા ઉપરાંત જે માલધારી સમાજો છે ઊંટ રાખનારા એ તમામ આવ્યા છે. અને કેન્દ્રીય મંત્રી શ્રી પશુપાલન રૂપાલા સાહેબ, કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ, ધારાસભ્યો અને બીજા ઘણા મહેમાનોની ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે. અને આજે ખાસ કરીને કારણ કે આખી દુનિયામાં જ્યારે આ વિશ્વ ઊંટ વર્ષ મનાવવામાં આવી રહ્યો છે, તો એના ભાગરૂપે કચ્છના માલધારીઓએ એમની જે સંસ્કૃતિ છે, એમની જે વિરાસત છે, એમની જે અલગ અલગ પશુની જે બ્રીડ્સ છે, જેમ કે ખારાઈ ઊંટ છે, કચ્છી ઊંટ છે, એના અલગ અલગ રીતે પ્રદર્શિત કરી રહ્યા છે. અને દસથી બાર ઊંટ ગાડીઓમાં આ માલધારીઓની સંસ્કૃતિ અને ખાસ કરીને છેલ્લા પંદર વર્ષમાં કચ્છમાં જે ઊંટ સંવર્ધન ક્ષેત્રે કામ થયા છે, ઊંટની સંખ્યા વધી છે અને માલધારીઓ જે ઊંટ પાલન છોડી દીધું હતું એની અંદર પાછા આવ્યા છે. એ બધું ઉજાગર કરવા માટે અને એની ખુશી મનાવવા માટે અને એના ઉત્સવ માટે આજે કચ્છ ઊંટ મહોત્સવ આજે આયોજન થયો છે. અને આજે સમગ્ર કચ્છ માટે એક ખુશીની વાત છે કે આખી દુનિયામાં અને આખા દેશમાં ઊંટની સંખ્યા સતત ઘટી રહી છે, જ્યારે કચ્છ એક એકમાત્ર એવો જિલ્લો છે કે જ્યાં ઊંટની સંખ્યા વધી છે. એટલે વિશેષ આનંદની વાત છે અને આવતા આખા વર્ષમાં ઊંટ માલધારી સંગઠન આવા કાર્યક્રમોનું સતત આયોજન કરતું રહેશે.
મંત્રી પુરુષોત્તમ રૂપાલાજીએ જણાવ્યું કે
રામ રામ. મકર સંક્રાંતિના પ્રારંભે ઉત્તરના સૂર્યનારાયણની પ્રગતિની દિશાની સાથે ગુજરાતના કચ્છની અંદર આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણીનો આજે પ્રસંગ હતો. સમગ્ર કચ્છના જનપ્રતિનિધિઓ, સાંસદ, ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હતા. સમગ્ર કચ્છમાંથી માલધારી સમાજના મોભીઓ ઉપસ્થિત હતા. મને જણાવતા ઘણી ખુશી થાય છે કે કચ્છની અંદર પશુપાલનના ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનું ખૂબ મોટું યોગદાન શરૂ થઈ ગયું છે અને આજે આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસ નિમિત્તે અહીંની સરહદ ડેરીના માધ્યમથી ઊંટના દૂધની ખરીદી થવાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ અંગે ઊંટ પાલક પશુપાલકોએ ખૂબ જ મોટો સંતોષ વ્યક્ત કર્યો અને એવું પણ જણાવ્યું કે આ પ્રવૃત્તિને કારણે હવે નવા યુવાનો પણ આ વ્યવસાયની અંદર ફરીથી જોડાવા લાગ્યા છે અને ઊંટોની સંખ્યામાં પણ વૃદ્ધિ જોવા મળે છે. વ્યાવસાયિક રીતે સારું વળતર કમાવા માટેની આ વ્યવસાયમાં પણ તક છે એવી એક નવી વાત પણ આજ ઊંટ મહોત્સવ દરમિયાન જોવા મળી. ઊંટોની ખેવના કરવા માટે અને એમની આરોગ્યની સવલતો માટે પણ જે વ્યવસ્થાઓ ઊભી થઈ છે એનું પણ અહીંયા નિદર્શન થયું. ઊંટના દૂધમાંથી બનતી જુદી જુદી પ્રોડક્ટ્સને પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી અને ઊંટ અંગેના માર્ગદર્શન આપવા માટેની પણ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી. આજના કાર્યક્રમની ખાસ વિશેષતા મારી દ્રષ્ટિએ એ રહી કે માલધારી સમાજના આ કાર્યક્રમમાં માલધારી બહેનોની ઉપસ્થિતિ ખૂબ મોટી સંખ્યામાં હતી. એ દર્શાવે છે કે આ વ્યવસાય તરફનો ઉત્સાહ અને ઉમંગ એ વધતો જાય છે. ઊંટ દિવસની ખૂબ ખૂબ આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ખૂબ સારી શુભકામનાઓ.
એ રીતે કચ્છમાં ઊંટ ઉછેરક માલધારીઓ દરરોજ પાંચ હજાર લીટર દૂધ સરહદ ડેરીને પચાસ રૂપિયાના ભાવે આપે છે. વર્ષે માલધારીઓને સરહદ ડેરી દસ કરોડ રૂપિયા ચૂકવે છે. આમ માલધારીઓને ઊંટડીના દૂધમાંથી સારી આવક થાય છે. સરહદ ડેરી અમૂલ બ્રાન્ડ તરીકે ઊંટડીના દૂધમાંથી ચોકલેટ તથા પેકિંગ કરેલ ફિલ્ટરવાળું દૂધ બજારમાં વહેંચી રહી છે. આમ દૂધને માર્કેટ મળ્યું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.